કે જ્યારે જ્યારે ધર્મના નામે અધર્મ અત્યાચાર થાય ત્યારે ત્યારે પુનઃ ધર્મ સ્થાપના માટે સંપૂર્ણ વિધ્વંસ એ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કુરુક્ષેત્રની અંદર કૌરવોનો વિનાશ કરી અને સંપૂર્ણ વિધ્વંસ કરવામાં આવ્યો હતો. પાપીઓ તો મર્યા હતા, પરંતુ પાપમાં સહભાગી ગુરુ દ્રોણ અને કર્ણ જેવા યોદ્ધાઓ પણ મર્યા.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર જ છે ભાઈ કે છેલ્લા બે મહિનાથી ગોંડલ એ હંમેશા માટે ચર્ચામાં રહ્યું છે ભાઈ, અને છેલ્લા બે મહિનાથી તો ખાસ ચર્ચામાં રહ્યું છે, કેમ કે બીજું કાંઈ છે નહીં એટલે ગોંડલ જ બધાના મનમાં આવે છે. અને બીજું કે જે ગોંડલને લઈને જે ક્યાંક ને ક્યાંક પહેલાં તો રાજકુમાર જાટનું અવસાન થયું ને ત્યારબાદ વાત કરવામાં આવે તો જિગીસાબેન પટેલ અને અલ્પેશભાઈ કથરિયાની જ્યારે રેલી નીકાળવામાં આવે એમની ઉપર પણ જે કહેવાય તો કે હુમલો કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ પણ જિગીશાબેન પટેલ હોય, અલ્પેશભાઈ કથીરિયા હોય ને ત્યારબાદ મેહુલભાઈ બોઘરા કે તે પણ સતત ને સતત જે ગોંડલ છે એને લઈને ક્યાંક ને ક્યાંક સમાચારો આપતા હતા, પોતાના મંતવ્યો આપતા હતા. એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર ન હોય તો હું તમને કહી દઉં મિત્રો કે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલ એમને એટલું સરસ મજાનું કામ કર્યું છે સાહેબ ગોંડલની અંદર કે ગોંડલની એક એક જનતા જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલને બહુ સારી રીતે ઓળખે છે અને એટલા જ માટે લોકો એમની ઉપર ભરોસો પણ કરે છે. કદાચ ગોંડલની બહારના લોકો છે ને એમને એવું લાગતું છે કે ગોંડલ એટલે ગુંડાઓનું રાજ, પરંતુ હકીકતમાં મારા ભાઈઓ જ્યારે તમે ગોંડલની અંદર જશો ત્યારે તમને ખબર પડશે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશભાઈ ગોંડલ કેટલું સરસ મજાનું કામ કરી રહ્યા છે ભાઈ. જ્યારે વાવાઝોડું આવે, પૂરનું સંકટ આવે, એટલું જ નહીં પરંતુ જ્યારે એવું લાગે કે ના ખરેખર આને જરૂર છે એવા લોકોને જરૂર પર જરૂર પણ પૂરી પાડે છે અને ખાસ કરીને ચોમાસાની અંદર જે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય તરત જ મિત્રો ત્યાં પહોંચી જાય છે ગણેશભાઈ ગોંડલ. તો ખરેખર એક વાતે જોવા જઈએ ને તો બહુ એટલે બહુ સારું કામ કરી રહ્યા છે મિત્રો. તો એ ગણેશભાઈ ગોંડલને જયરાજસિંહ જાડેજા તો તમે જાણો છો ભાઈ કે એમને પણ બહુ સારા એવા કામ કર્યા છે અને એટલા માટે જ લોકો એમને દિલથી સપોર્ટ પણ કરે છે. તમારું શું કહેવું છે જયરાજસિંહ જાડેજા વિશે અને ગણેશભાઈ ગોંડલ વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.